વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તાર ખાતે આવેલ Inorbit મોલની પાછળના મુખ્ય માર્ગ પર ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો છે. આ માર્ગ પર રોજ હજારોની સંખ્યામાં વાહનચાલકો અને રાહદારીઓ અવરજવર કરે છે. આ અંગે સામાજિક કાર્યકર કમલેશ પરમાર જાતે સ્થળ પર તપાસ કરવા આવ્યા હતા. તેમણે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે જો આ ભૂવા કારણે કોઈ રાહદારીઓનો અકસ્માત થાય અથવા મૃત્યુ થાય તો તેની જવાબદારી કોની રહેશે? તેમણે તાત્કાલિક ધોરણે રસ્તા પર બેરિકેડ્સ લગાવી સુરક્ષા ઉપાયો કરવાના તેમજ આ ભ્રષ્ટાચારના ભૂવાની મરામત કરવાની માંગ કરી છે. સામાજિક કાર્યકરોએ ચેતવણી આપી છે કે આ મુદ્દાને અવગણવામાં આવશે તો ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ શકે છે.
વડોદરા શહેરમાં આવેલ જે ઇનોર્બિટથી જે સુભાનપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જ્યારે તમે જોશો કે ટર્નિંગ વિસ્તારની અંદર જ જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ લગભગ બાર ફૂટ ઊંડો ભૂવો છે, ચાર ફૂટ જેટલો પહોળો ભૂવો છે. પરંતુ કહેવાનો મતલબ કે અહીંથી સ્થાનિક જે કહેવાય છે કે લોકોના ફોન આવતા હોય ત્યારે વડોદરા શહેરમાં જે અનેક સુપરવાઇઝરો છે, કાંઈ છે, નાકાઈ છે, કોર્પોરેટરો, ધારાસભ્ય, આ તમામ લોકોને એક જવાબદારીમાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જ્યારે કોઈ અકસ્માતની અંદર કોઈનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આ જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે અને વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે, અને જો કદાચ કોઈ રાહદારીનું મૃત્યુ થશે, રાહદારી જે પણ કોઈને અકસ્માત નડશે અને ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિની રહેશે. તે આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આ વહેલામાં વહેલી તકે અને બેરિકેડ લગાવી અને તાત્કાલિક ધોરણે આ ભૂવાનું પુરાણ કરવામાં આવે એવી અમારી માંગ છે.